રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? આ તો બધા મજામાં જ હશો. અને આપણે આવી ગયા છીએ વાડીએ. અને વાડીએ આજે શું કામ કર્યું તો આપણે કંઈ ખબર નથી, કેમ કે અટાણમાં જો રેડું આવી ગયું છે અને પાછી થોડી ઘણી એવી તેડકી નીકળી છે, પણ બહુ બીજું તો કંઈ કામ થાય એમ નથી. હાથી હાંકવાનું છે પણ નથી લાગતું કે અટાણમાં તો હાલે એવું નથી. કદાચ તેડકી નીકળે ને મોડકથી કદાચ હાલતું થાય તો હે ને આપણે ઓલું રહી ગયું ને એ પૂરું કરી નાખવું હે. અને અત્યારે છે ને જો ચા લઈને આવ્યો હું, જો વાં હે ને નેદવાનું હાલે, ચા દી આવી ને થોડીક વાર નેદાવી એટલે જે થોડુંક ઓછું થાય. બાકી જો હાથી હાલે એવું થાય ને તો પછી હાથી હાંકવાનું હે આપણે. જો અને હે ને આપણે ઓલું કાલે આપણે ટિંકુબેન ઘર બનાવતા હતા ને એ વિડીયોમાં અધૂરું રહી ગયું ને એ આપણે આમાં એન્ડિંગમાં નાખી દેવું છેલ્લે, જોઈ લેજો. એ બનાવ્યું મસ્ત મજાનું બનાવ્યું છે ટિંકુબેને. 11:30 વાગ્યા સુધી કૂચે મર્યા ત્યાં જઈને બન્યું. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ ને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. તો ફાઇનલી હે ને જો નેદવાનું જ બંધ કરી દીધું હે, એટલે બપોર તો નથી થયા પણ હે ને વરસાદ આવી ગયો, રેડું આવી ગયું ને એટલે બંધ કરી દીધું. જો હજી અટાણ સાટા ચાલુ જ છે, જે આમાં કેમેરામાં પડે છે ઉડે છે. અને આઈફર હે ને રેડું હારામાં હારું આવી ગયું. જો જાબુલી આમ ટાકરું ભરતી તે એવું દદેડા ચાલુ થઈ ગયા હતા નેવા વેવાન બધું. તે હે ને હવે ખેતરમાં જ ગરે એમ નથી, હારામાં હારો ગારો થઈ ગયો એવું લાગે વધારે. આમ માન ભાગીને પુગાણું પલળી ગયા આખા, એટલું આવ્યું ઘાયે ઘા. એવો હે ને ભેહું પાઈ લઈ, જો આ બધા બાંધ્યા હતા આમાં પટમાં, પાછા એક ધારી આમ બધાને લઈ લીધા અંદર. આ વરસાદ હજી જો ચાલુ જ છે ને એટલે. અને હવે હે ને ખેતરમાં કંઈ કામ નહીં થાય, પાઈ લઈ નાખી લઈને ભતવર અહીંયા હે ને આપણે જો આ ટીંગાઈ લીમડે તે હે ને બપોર અહીં કરી લઈ, પછી એને લાલપુર જઈ આવી, બીજું કંઈ કામ નહીં થાય ખેતરમાં તો. જે આમાં ગારો હારી પેટ થઈ ગયો, હાથી આકેલું હે ને એટલે રેજો વિડીયોમાં કન્ટિન્યુ અને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હવે ભેહું પાઈ લીધી તો એકને પાવન રહી ગયો. પછી હે ને હવે લીલાડો તો વાઢવા જાવો, પણ આ સાટા બંધ થાય ને તો વાંથી અહીંથી વાઢ લેવો હે. પછી બપોરા કરી લઈને પછી ગામમાં વહી જાય ઘરે. તો ફાઇનલી હે ને જો આપણે હવે ખરાઈ જેવું થઈ ગયું. ખરાઈ જેવું એટલે હાવ તો નહીં, પણ થોડો થોડો ગારો નડે એવું છે, પણ નેદવા તો જવું જો એમાં નહીં હાલે. જો હું બહુ કંઈ નક્કી નથી, આવી જાય તો પાછું. અને હે ને હવે જાવું હે પણ ચા પાણી પીને જોઈએ, ચા બની પણ તાપ નથી થતો બરાબર, ઘાર લાગ્યો બર્તનનો. ચા બની જાય ને પછી જાય હવે નેદવા.
હું તો કહું આરહ જ કરવાની હતી. તો હાલો, કોઈને પીવું હોય તો આવી જાઓ. હજી પાકે છે, લગભગ તમે પૂગી જાઓ તો માન પાકી રહે,
હા, એ તો એમાં જ હોય.
કેમ કે આ બર્તનમાં ઘાલ લાગી ગયો વરસાદનો. જો કે રાખ્યા તો પાછળ એક ધારિયામાં હે, પણ તોય ઘાલ લાગી ગયો, એટલે હવે જરીક તપી જાય ને પછી વાંધો નહીં આવે, પછી ગાયે ગા હરખીએ. હાલો તો ફટાફટ પી લઈ ચા ને પછી પાછા જવા દઈ નેદવા, જેટલું ઓછું થાય એટલું. હવે વરસાદ આ રેડા તો કાયમ ચાલુ જ છે, જો એ વાત જોહી ને તો ખડ થઈ જાય જમાવટ, એટલે વરસાદ બંધ થાય ને થોડો ઘણો ગારો નડે પણ વયું જવાનું નેદવા. હાલો તો જો ફાઇનલી હાઈન થઈ ગઈ છે અને આપણે જો અહીં ભેહું માંડ્યા દોવાવા, ધુવારી ઉવારી કરી છે, હજી દોવાની હમણાં ચાલુ જ કર્યું. ગાડી જો બાયણા કાઢી લીધી, દોવાઈ જાય ને એટલે વહી જાવું. કાંઈ કા ઘરે આજ થઈ ગયું થોડુંક મોડું, કેમ કે આપણે લાલપુર જવું તો એ તો પછી ના ગયા, બખેડાઈ ગયું. પણ પછી મોડાકથી થોડાક નેદવા વયા ગયા હતા, તે મોડા ગયા ને તે મોડા સુધી નહીં દઉં, એટલે હે ને થોડુંક મોડું થઈ ગયું. ને હવે જો આપણે આ લુગડું લીધું હે ખડની, હાલો ભાઈ ખડ આવડી જાય, ખડ હમણાં હારી ને જાય ઢેગલો પડ્યો ને આજે હે ને મોડું થઈ ગયું તો લીલાડો નથી વાઢવો, અને આપણે હે ને ભૂકાને ભારીમાંથી ભરી આવી, ત્યાં ભેહું દોવાઈ જાય, પછી બધાને નાખી દઈને પછી ઘરે વહી જાય. તો ફાઇનલી આપણે આવી ગયા ઘરે ને વાગી ગયા 8:30 હાંજીને હો ભાઈ. અને આમાં ટિંકુબેન કંઈક બનાવે અને અહીં હે ને જમવાની તૈયારીઓ થાય છે આજ વહેલું, નકર તમારે 9 વાગી જાય હો ભાઈ. આજ વાડીએ મોડા આવ્યા ને જમવાનું વહેલું. ટિંકુબેન શું બનાવો?
વાદળા.
હે
વાદળા.
વાદળું બનાવે જો. કાલ આપણે બનાવ્યું હતું ઘર, એ આજના વિડીયોમાં કાલ તો મેળ નહોતો આવ્યો એટલે આજના વીડિયો નાખ્યો. અને આજ બનાવે વાદળું, જરીક ઊંચું કરીને દેખાડો ને, સોટાડ્યું હે જોઈ લ્યો. આમાં ટિંકુબેને બનાવ્યું હે, પાછળનો ભાગ બતાવો. જો આ પૂઠું છે, પૂઠાને પેલા વાદળા જેવું દોર્યું, જે આમાં દોર્યું ને એવું દોરે હે જી, પછી કોતરું બરાબર ને, પછી એમાં રૂ સોટાડ્યું. એટલે એમાં ટિંકુબેને વાદળું બનાવે છે ને જો જમવાનું થઈ ગયું તૈયાર કમ્પ્લીટ. હાલો તો ફાઇનલી ખાઈ લઈ, પછી પાછા મળી વિડીયોમાં. બિન વાદળું બનાવે, વેત નથી કા. હાલો તો જો આમાં ટિંકુબેન ઓલું વાદળું હે ને કમ્પ્લીટ કરી લીધું હે, જો તમને
બનાવી લીધું.
દિલ જેવું લાગે બતાય પાછળ. જો જો આ કલર કામ કર્યો, દુધિયા કલર નું હોય ને એટલે કલર કરી નાખ્યો કા.
અને વાદળા નું
તો પછી બગડી જાય ને એટલે.
હા, નકર રૂ બગડી જાય. હવે ક્યાં રાખશી એને?
હે?
ક્યાં રાખશી એને?
હવે નિશાળે રાખે તો નિશાળે, નકર આયા.
નકર ઘરે રાખ દે હો કા?
હા, ઘરે બનાવ્યું ઈ હે ને નિશાળે ન રાખ્યું. આ ચકલાને હાટું એને કીધું કે એને ઉપર આમ ચીંડું કરીને દોરી બાંધીને ટીંગા દેવાનું એટલે ચકલાનું ઘર બની જાય.
ટીંગાડ દેજો. હા, આપણે કાલ ઓલું ટિંકુબેન ઘર બનાવ્યું ને આમાં આપણે નાખ દે ક્લિપ છેલ્લે, હાવની છેલ્લે રાખશી એ ક્લિપ, જોઈ લેજો. એ ઘર હે ને ટિંકુબેન અહીં ટીંગાડ દે પછી.
હમ.
હાલો તો એ સાથે હવે આપણે આ વિડીયો કરી દઈએ પૂરો, અને હવે મળીશું કાલે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી સબસ્ક્રાઈબમાં બાકી હોય ને તો કરી નાખજો અને એક લાઈક કરી દેજો.
હા.
Bye bye. હવે જોઈ લ્યો કાલની ક્લિપ. તો હાલો જો ફાઇનલી વાગી ગયા રાતના 11:30, અને કાલ તો આપણે હે ને વિડીયામાં નાખી ન હોય ગયા, ખબર છેલ્લે કીધું તો આમાં ટિંકુબેન બનાવવાના હે ઘર, જો હજી જાગે છે. એટલે હે ને કાલ પછી મારે હે ને વિડીયામાં નાખવામાં એવું હતું કે એડિટ કરવાનું હોય હાંજે અને બીજે દી અપલોડ કરવું હોય ને એટલે એડિટ કરવું ને બધું કરવું એટલે વાર લાગે. એટલે હે ને કાલના વિડીયામાં તો આપણે ન નાખ્યું, પણ આજ નાખી દે એટલો ટુકડો, કેમ કે આમાં ટિંકુબેને 11:30 વાગ્યા સુધી પૈસે મર્યા જ્યાં ઘર બનાવો. હમણાં બનાવી લીધું હે, જો હું તમને બતાવું તો બનાવ્યું એક નંબર કા વસૂલ હે, એટલા સુધી કૂચે મર્યા. કલર કામને નરિયા બરિયા બધું ફિટ કરી દીધું, કર્યા ને નરિયા બરિયા દરવાજા નરિયા બધું વ્યવસ્થિત કર્યું હે. જો હવે હું તમને બતાવું, એ આજે આપણા વિડીયો નાખ્યું એટલે કાલ તો પછી મોડું થઈ ગયું હતું. જો આવું કંઈક બનાવ્યું છે, જો સાઈડમાં દિવાલોમાં કલર કરી, આ નરિયા છે, નરિયામાં કલર કર્યો છે, આ સાઈડમાં કલર કર્યો છે, અને આગળ જો
આયા. આ સાઈડ આ બારિયું, હા, એ સાથીઓ ને આ શુભ ને લાભ લખ્યું ને એ તોરણ.
બે બારીઓ મૂકી છે, જો શુભ ને લાભ ને જોયું ને આ તોરણ ને,
અને જો દરવાજામાં ભારત.
અને દરવાજામાં તો ભારતનો ઝંડો રાખ્યો. ભાઈ ભાઈ
આ બ્લુ કલર ને આયા અને શ્રી.
સાથિયા કર્યા જોવો જી કઈ ઘટે. દરવાજો ખોલો એટલે કઈ ખબર પડે ખુલે છે કે નહીં.
આ.
વાહ, જોયું ને દરવાજો ખુલે એવો હે ભાઈ. અને જબરું બનાવ્યું, જો બહુ જબરું બનાવ્યું. કેવું બન્યું કોમેન્ટમાં કહેજો. આમાં ટિંકુબેને 11:30 વાગ્યા સુધી મહેનત કરી છે, બરાબર ને? એટલે એક લાઈક તો બને જ છે, એક લાઈક તો દઈ જ દેજો પૈસા વગર કા.
અને
હા, એ બે વસ્તુ ભૂલતા નહીં. હાલો તો હવે હે ને હુઈ જાય આપણે. દવા સાઈટી હતી, હવે થાકી ગયા એટલે. આમાં ટિંકુબેને મકાન બનાવ્યા પાછા વાગી 11:30 ગયા ને મેં હમણાં હે ને હજી વિડીયો એડિટ કરી લીધો હે. એટલે હું કહું હવે જરીક બની ગયું ને, હું કહું જરીક કાલે તો આજ તો વેત ન આવ્યું એટલે આજના વિડીયો કાલના વિડીયો કીધું નાખી દે. હાલો તો અહીંયા વિડીયો આપણે કરી દઈએ પૂરો. મળીશું એક કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.